જરુરી વાતો યાદ રાખો. 1. કોઈપણ બદલાવને સહજતાથી સ્વીકારો. એ પછી એક દેશમાંથી બીજા દેશમાં જવાનો હોય, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવાનો હોય કે એક શહેરમાંથી બીજા શહેરમાં જવાનો હોય, કારણ ગમે તે હોય, કોઈ જોબ માટે જતા હો કે ભણવા માટે જતા હો કે પછી લગ્ન કરીને જતા હો, તમે જોશો કે તમારી આજુબાજુનું બધું બદલાઈ જશે. રહેણી કરણી, સંસ્કૃતિ, તમારા પોતાના લોકો. પણ વાત એ છે કે અમુક વર્ષો બાદ અત્યારે તમે જ્યાં છો અથવા તમારી સાથેના લોકો છે તેનાથી તમે ઘણા આગળ નીકળી ગયા હશો. તમારો વિકાસ ખૂબ સરસ કર્યો હશે. એટલે પોતાના સર્વાંગી વિકાસ માટે પણ બદલાવ જરૂરી છે. 2. સફળ લોકો પોતાના વિચારોથી દુનિયા બદલે છે અને અસફળ લોકો દુનિયાના ડરથી પોતાના વિચારો જ બદલી નાખે છે. 3. કોઈના પણ કામમાં ત્યાં સુધી હસ્તક્ષેપ ન કરવો જોઈએ જ્યાં સુધી તમને કહેવામાં ન આવે. વિડીયો સારો લાગ્યો હોય તો સેવ જરૂર કરજો, વિડીયોને લાઈક કરો અને શેર જરૂર કરો.